હેલો ફ્રેન્ડ્સ, હું છું ડૉક્ટર વીના પટેલ અને આજે હું તમને સ્વયં પ્લેટફોર્મ ઉપર જે કોર્સિસ મૂકવામાં આવ્યા છે તે વિશે ઇન્ટ્રો આપવા જઈ રહી છું, કે જેથી કરીને તમે પણ સ્વયં પ્લેટફોર્મ ઉપર સર્ટિફિકેટ કોર્સ કરી શકો અને તમારા એબીસી આઈડીમાં તેનું ક્રેડિટ ભેગું કરી શકો છો.
જુઓ, યુજીસી ઇન્ડિયાએ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં લખ્યું છે, Registration date of SWAYAM January two thousand twenty four semester exam is extended to twenty eight April of two thousand twenty four, right? એટલે કે સ્વયં પ્લેટફોર્મ ઉપર જે એક્ઝામ લેવાવાની છે જાન્યુઆરી બે હજાર ચોવીસ માટેનું તે હતું, પરંતુ સેમેસ્ટરની એક્ઝામ એક્સટેન્ડ કરવામાં આવી છે અને તે અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. તો તમારી પાસે હજી પણ ફોર્મ ભરી શકાય તેટલો સમય છે એવા આ ન્યૂઝ છે. રજિસ્ટ્રેશન ડેડલાઇન એક્સટેન્ડેડ એમ લખ્યું છે, બરાબર? Extension of sorry extension of registration dates of SWAYAM January two thousand twenty four semester exam from eighteen April two thousand twenty four to twenty eight April two thousand twenty four. Exam શરૂ થશે અઢાર એપ્રિલ બે હજાર ચોવીસથી અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. તો હજી પણ તમે સ્વયં પ્લેટફોર્મ ઉપર જઈને રજિસ્ટ્રેશન કરાવી શકો છો, ફીસ ભરી શકો છો અને ઓનલાઈન એજ્યુકેશન લઈ શકો છો. ફક્ત એમાં એક્ઝામ આપવા માટે એનટીએ નામની એક કંપની કહો કે એક પ્રકારનું માધ્યમ કહો, એ એમણે પ્રિફર કર્યું છે. તો એ એનટીએ તરફથી તમને વેન્યુ આપવામાં આવશે કે આ જગ્યાએ તમારે ફર્સ્ટ શિફ્ટમાં અથવા તો સેકન્ડ શિફ્ટમાં જઈને એક્ઝામ આપવાની છે. ફર્સ્ટ શિફ્ટનો ટાઈમ હોય છે નવથી બાર અને સેકન્ડ શિફ્ટનો ટાઈમ હોય છે ત્રણથી છ. એટલે એ બધી જ ઇન્ફોર્મેશન અહીં આપી જ દીધી છે એક પીડીએફમાં કે આ રીતે અમે બે સેશનમાં એક્ઝામ લઈએ છીએ, એનટીએ દ્વારા તે લેવાય છે. હા, એનટીએ હું તમને કહી દઉં, એનટીએ એ માધ્યમ છે કે જેના થકી આપણે નેટની પણ એક્ઝામ આપીએ છીએ, બરાબર? જે નેટની એક્ઝામ આપે છે પ્રોફેસર્સ બનવા માટેના કેન્ડિડેટ્સ, તે પ્રકારની જ એક્ઝામ હોય છે, કમ્પ્યુટર લેવલ ઉપર હોય છે. કેટલાક કોર્સિસ એવા છે કે જે હાઇબ્રિડ સિસ્ટમથી એક્ઝામ લેવાય છે, અર્થાત તમારે એને ડિસ્ક્રિપ્ટિવ મોડમાં એક્ઝામ આપવાની હોય છે. બીજું કે અહીં ડિટેલ્સ વિઝિટની એક લિંક આપી છે, જેમાં H T T P S colon double slash exams dot N T A dot A C dot in slash Swayam. આવું તમે સર્ચમાં લખશો તો તમને એની લિંક મળી રહેશે. નીચે તમે હેશટેગ જુઓ છો કે U G C hashtag Swayam hashtag education hashtag online learning, એવું બધું તમને લખી આપ્યું છે, એટલે કે એના રિલેટેડ જ આ ઇન્ફોર્મેશન છે. હવે જોજો કે હું આ લિંક ઉપર ક્લિક કરું છું, બરાબર? જે બ્લુ કલરની હાઇપર લિંક છે ને, એના ઉપર ક્લિક કરું છું. હવે તમે એના ઉપર ક્લિક કરવાથી છે ને ક્રોમ બ્રાઉઝર જોઈ શકો છો, open with Chrome browser, okay. જો તમે આમ કરશો તો તમારું ક્રોમ બ્રાઉઝર ઓપન થઈ જશે. અહીં રજિસ્ટ્રેશન વિન્ડો is open એમ લખ્યું આવે છે. એની નીચે લેટેસ્ટ ન્યૂઝ એમ લખ્યું છે ગ્રીન કલરમાં. ત્યાં તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. Click here to for registration login એમ લખ્યું છે, બરાબર? અહીંથી તમે કોઈપણ કોર્સની એક્ઝામ આપવા માંગતા હોય ને, તો તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આ એનટીએની વેબસાઇટ છે, બરાબર છે? સ્વયં પ્લેટફોર્મની એનટીએ એજન્સી દ્વારા લેવાતી એક્ઝામ માટેનું આ પોર્ટલ ખુલી જાય છે. અહીં જુઓ, સ્ટેપ વનમાં લખ્યું છે apply for online registration, step two fill online application form, પછી pay examination fee, step three. આ બધું તમને અહીં ઇન્ફોર્મેશન આપી છે. એ વાંચીને તમે ભરી શકો છો એક્ઝામ માટેનું ફોર્મ. અને ત્યાર પછી એ લોકો તમારો કોન્ટેક્ટ કરશે, જ્યારે વિડીયો લેક્ચર હશે, જ્યારે લેક્ચર ટાઈમ હશે, સ્ટડી મટીરિયલ આપવાનું હશે, તમામ વસ્તુ તમને આ લોકો સ્વયં પ્લેટફોર્મના માણસો કોન્ટેક્ટ કરીને આપશે. જો તમે નવા કેન્ડિડેટ હોય, આગળ કદી પણ એનટીએની વેબસાઇટ ઉપર રજિસ્ટ્રેશન ના કર્યું હોય, તો ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર here એમ લખ્યું છે ગ્રીન કલરમાં, ત્યાંથી તમારે કરવાનું છે. અને જો અગાઉ તમે કોઈ એક્ઝામ નેટ સેટની એવું કંઈક અથવા computer based C B T type of examination આપી ચૂક્યા હોવ એનટીએ એજન્સી દ્વારા, તો તમારું લોગિન આઈડી ઓલરેડી હશે જ, બરાબર? તો તમારે લોગિન આઈડી પર ડાયરેક્ટ જવાનું અને લોગિન થઈ જવાનું હોય છે, બરાબર? હવે તમે જોઈ શકો છો કે આ જ ઇન્ટરફેસ ઉપર બે ન્યૂઝ આપ્યા છે, ન્યૂઝ એન્ડ ઇવેન્ટ્સ. એમાં પ્રથમ ન્યૂઝ જે છે, extension of registration dates of Study Webs of Active Learning for Young Aspiring Minds SWAYAM January two thousand twenty four semester exam. એના ઉપર ક્લિક કરશો તો તમને એક પીડીએફ મૂક્યું આપશે કે જેના ઉપર ટાઈમ ટેબલ લખ્યું છે કે ડેટ ફોર્મ ભરવાની હતી ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસ, જે આજે છે, બટ હવે લંબાઈ ગઈ છે, અઢાર એપ્રિલ સુધી તમે ભરી શકો છો, બરાબર છે? બીજી ડેટ ઓગણીસ એપ્રિલ હતી, સોરી, ઓગણીસ એપ્રિલ છે. અહીં તમે બધું જ જોઈ શકો છો કે આ રજિસ્ટ્રેશન કર્યા બાદ તમામ અઢાર, ઓગણીસ, વીસ સુધી તમને ભરી શકાય એવી ડેટ્સ લંબાવી આપવામાં આવી છે, બરાબર? હવે આપણે આ તમે જાતે જોઈ લેજો. જરા બીજા ન્યૂઝ ઉપર જઈએ. માની લો કે કોર્સિસ તમારે જોવા છે કે એ નીચેની હાઇપરલિંક ઉપર તમે કરશો તો કોર્સિસ અહીં જુઓ, તમે આખું કોર્સિસ આપ્યા છે, બરાબર? તેમાં તમે ઉપર જુઓ કે સિરિયલ નંબર એકથી આટલા બધા કોર્સિસ સ્વયં પ્લેટફોર્મ પર હાલમાં મૂકવામાં આવ્યા છે. આમાંથી તમે કોઈ પણ સિલેક્ટ કરી લો. મેં તો મારા સિલેક્ટ કરી લીધા છે. હું પણ એમાંથી એક્ઝામ આપવા જઈ રહી છું. મને પણ બહુ ગમે છે. ચારસો છપ્પન કોર્સિસ તો હાલમાં અવેલેબલ છે, બરાબર? હવે હું જરા ઝડપથી સ્ક્રોલ કરું છું, એટલે એ જોઈને તમે દુઃખી ના થશો, બટ તમને ઝડપથી એના ઉપર લાવવા માટે. હવે જુઓ, કોર્સિસમાં જે માની લો કે સિરિયલ નંબર આપ્યું છે, કોર્સનો આઈડી આપ્યું છે, કોર્સનું નામ આપ્યું છે, નેશનલ કોઓર્ડિનેટર એના કોણ છે તે આપ્યા છે જાણવા માટે, અને મોડ મોડ ઓફ ટેસ્ટ, બરાબર? તે સીબીટી છે એટલે કમ્પ્યુટર બેઝડ ટેસ્ટ છે કે પછી હાઇબ્રિડ, એટલે કે તમે એમાં લખીને પણ એક્ઝામ આપી શકો છો, એનો પ્રકાર અહીં તમને જાણવા મળશે. એક્ઝામની ડેટ આપી દીધી છે અને શિફ્ટ વન અને ટુ આપ્યા છે. શિફ્ટ વનમાં એક્ઝામ લેવાશે કે શિફ્ટ ટુમાં? શિફ્ટ વનમાં હોય તો નવથી બાર અને શિફ્ટ ટુમાં હોય તો ત્રણથી છનો ટાઈમ હોય છે. તો અહીં તમે જોઈ શકો છો. માની લો હવે મેં પાંચ નંબરનો સિરિયલ નંબર સિલેક્ટ કર્યો છે, સોરી, સાત નંબરનો સિરિયલ નંબર સિલેક્ટ કર્યો છે. જેમ કે મારો સબ્જેક્ટ ઇંગ્લિશ છે અને મારે કોમર્સના સ્ટુડન્ટ્સને ભણાવવાનું રહે છે, તો બિઝનેસ કમ્યુનિકેશનની એક્ઝામ મારે સ્વયં પ્લેટફોર્મ પરથી આપવી છે અને એનો કોર્સ કરવો છે, તો એના માટે નેશનલ કોઓર્ડિનેટર સીઈસી છે, જેની સાથે મારે તો કોઈ લેવા દેવા નથી. એ લોકો મને લેક્ચર વગેરે, પીડીએફ કે કંઈ પણ આપશે એમ. અને મોડ ઓફ એક્ઝામ જે છે તે સીબીટી છે, એટલે હું કમ્પ્યુટર પીસી લઈને બેસીશ. એ લોકો આપે જ છે આપણને પીસી. એના ત્યાં સ્થળ પર જઈને આપણે પીસી પાસે બેસી જવાનું અને એક્ઝામ આપવાની હોય છે, જેની ડેટ અઢાર પાંચ બે હજાર ચોવીસે છે અને શિફ્ટ વનમાં હું એક્ઝામ આપવા માટે જઈશ, બરાબર? તો આવી રીતે એટલા બધા કોર્સિસ છે. બીજી મેં એક એટી ફાઇવ નંબરને પણ સિલેક્ટ કર્યો છે, જેમ કે મારે આની પણ એક્ઝામ આપવી છે, જાણવું છે કે આ બધું શું છે. એટી ફાઇવ નંબર તમે જોઈ શકો છો, એજ્યુકેશનલ વિડીયો પ્રોડક્શન હું કરું જ છું, એટલે મારે આનું પણ એક સર્ટિફિકેટ જોઈએ છે. તો એના જે નેશનલ કોઓર્ડિનેટર છે એનઆઈ ટ્રિપલ ટી આર છે અને એની એક્ઝામ પણ સીબીટી છે. અઢાર પાંચે તેની એક્ઝામ છે, એટલે કે અઢારમી મે એક્ઝામ છે અને શિફ્ટ ટુમાં, એટલે કે ત્રણથી છના ટાઈમ દરમિયાન હું કોઈ પણ સેન્ટર ઉપર, એટલે કે એ લોકો જે મને ફાળવશે, જેમ કે હું સુરત પ્રિફર કરું છું તો સુરત જઈને એક્ઝામ આપીશ. તમારે તમારા નજીકના સિટીમાં, જેમ કે અમદાવાદ છે કે ગમે ત્યાં તમારું સિટી જ્યાં નજીક પડતું હોય ત્યાંનું સેન્ટર એ લોકો આપે છે આપણને, ત્યાં જઈને એક્ઝામ આપવાની રહે છે. ત્યાર પછી બહુ બધા કોર્સિસ મેં તો સિલેક્ટ કર્યા છે, જેમ કે હું તમને એક ફોટોગ્રાફ બતાવું કે નંબર આટલા મેં નોંધ્યા છે મારી રીતે. તમારે એ પ્રમાણે શું કરવાનું કે નોંધી લેવાના, જેમ કે સાત નંબર છે, પંચ્યાસી નંબર છે. આ મારા ઇંગ્લિશ રિલેટેડ અને મને જેમાં રસ છે એવા કોર્સિસ છે. એકસો ત્રેવીસ છે, એકસો ચોત્રીસ, એકસો ચાલીસ, એકસો એકતાલીસ, એકસો એકસઠ, એકસો સિત્તેર, એકસો અડસઠ, one seventy four, one eighty one, one eighty eight, two nought four, two nought six, two six one. આ બધા જે કોર્સિસ છે એ મેં સિલેક્ટ કર્યા છે, જેની હું વારાફરતી એક્ઝામ આપવાનું વિચારી રહી છું, બરાબર? તો હવે જે જમાનો ચાલે છે અત્યંત આધુનિક, મોડર્ન, અને જેમાં આપણે સ્વયં અને મૂક પ્લેટફોર્મ આપ્યા છે, તો એના પરથી આપણે આવા કોર્સિસના ટેસ્ટ આપીને સર્ટિફિકેટ્સ મેળવી લેવા જોઈએ. અને હા, અગર તમે કોઈ કન્વેન્શનલ ઇન્સ્ટિટ્યુશનમાં એડમિશન લીધું છે તો તમારું એબીસી આઈડી હશે, એમાં પણ તમારા તમારું આ કોર્સ રિલેટેડ ક્રેડિટ એડ કરવામાં આવશે, જેના માટે હું તમને ખાસ ખાસ જણાવી રાખું છું.